guru Dattatreyaનું વ્રત. આ વ્રત વર્ષના કોઈ પણ ગુરુવારથી લઈ શકાય છે. વ્રત કરનારે દરેક ગુરુવારે સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી બાજોઠ અથવા પાટલા ઉપર સફેદ વસ્ત્ર પાથરવું. તેની ઉપર ગુરુ દત્તાત્રેયનો ફોટો, મૂર્તિ કે કળશનું સ્થાપન કરવું. પછી ધૂપ દીપથી પૂજન કરી શાક સાકર ધરાવવી. પછી ગુરુ દત્તાત્રેયની વાર્તા સાંભળવી. આખો દિવસ ઉપવાસ કરવો એટલે કે ફળાહાર કરવો. નૈવેદ્યમાં ધરાવેલી સાકરનો પ્રસાદ વહેંચી દેવો. પ્રતીક્ષાનગરમાં એક ચિત્રસેન નામનો રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ ઇન્દુમતી હતું. આ રાજા પ્રજાપાલક હતો. તે દરરોજ સવારે ગરીબ ગરીબોને સુવર્ણનું દાન કરતો. રાણી પણ ધર્મપરાયણ હતી. આમ રાજા રાણી બંને ધર્મવીર અને દાનવીર હોવા છતાં મોટા ભાગે ઉદાસ રહેતા હતા, કેમ કે તેમને ઘેર શેર માટીની ખોટ હતી. તેમને સંતાન વિનાના સુખનો નીરસ લાગતા હતા. એકવાર સૈનક મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. તેમણે રાજાને પૂછ્યું, હે રાજન, આપ બંને જણા કેમ ઉદાસ દેખાવ છો? રાણીએ હાથ જોડીને કહ્યું, ઋષિવર, અમે સદાચારી જીવન જીવીએ છીએ, પ્રજાનું પાલન કરીએ છીએ, છતાં અમને સંતાન સુખ પ્રાપ્ત થતું નથી. આનો કોઈ ઉપાય હોય તો જણાવો. રાણીની વાત સાંભળી મહર્ષિએ કહ્યું, હે રાજન, અહીંથી દક્ષિણ દિશામાં સહ્યાદ્રી પર્વત છે. એ પર્વત ઉપર માહુરગઢ છે. એમાં ગુરુ દત્તાત્રેયનો નિવાસ છે. ત્યાં જઈ તમે તેમની સેવા પૂજા કરો, એનું ફળ તમને જરૂર મળશે. રાજા રાણી મહર્ષિ શૈનકની આજ્ઞા પ્રમાણે એક શુભ દિવસે માહુરગઢ જવાને ઉપડ્યા. તેઓ ભગવાન દત્તના નિવાસ સ્થાને ગયા અને ત્યાં જઈને એમની સેવા કરવા માંડ્યા. રાજા રાણીની સેવાથી પ્રસન્ન થઈ ભગવાન દત્તાત્રેયે કહ્યું, હે રાજન, હું તમારી સેવાથી પ્રસન્ન થયો છું. તમારે જે વરદાન માગવું હોય તે માંગો. રાજાને કહ્યું, હે ભગવાન, મારા પછી મારી પ્રજાનું સારી રીતે પાલન કરે એવો એક મારે પુત્ર જોઈએ છે. આ સાંભળી દત્ત ભગવાને રાજાને સાકરનો પ્રસાદ આપ્યો અને કહ્યું, આ પ્રસાદ તું તારી રાણીને ખવડાવજે એટલે તમારે ત્યાં મહાપરાક્રમી પુત્ર ઉતરશે. તું દરેક ગુરુવારનું વ્રત કર. રાજા રાણી દત્ત ભગવાનનું વરદાન પામી ત્યાંથી ચાલી નીકળ્યા અને પાછા પ્રતીક્ષાનગરમાં આવી પહોંચ્યા. રાણી ઇન્દુમતીએ ભગવાન દત્તનું પૂજન કરી ભક્તિભાવપૂર્વક તેમને આપેલા પ્રસાદ આરોગ્યો. થોડા દિવસોમાં તો રાણીને સારા દિવસો જણાયા. પૂરા નવ માસે તેમને ત્યાં દેવ જેવો દીકરો ઉતર્યો. દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. એમના નગરથી થોડે દૂર રતનપુર નામનું એક નગર હતું. આ નગરમાં મૃગાસુર નામનો એક રાક્ષસ રહેતો હતો. આ રાક્ષસ મહાભયંકર હતો. તે નિર્દોષ માનવીઓને સતાવતો અને ધર્મ કાર્યોમાં વિઘ્ન આપતો હતો. આ રાક્ષસ એક કન્યાને ઉપાડી લાવ્યો હતો. તે આ કન્યાને રાત દિવસ રંજાડતો હતો અને પોતાની સાથે લગ્ન કરવા માટે ડરાવીને ધમકાવતો હતો. એક દિવસ આ કન્યાએ ક્રોધે ભરાઈને રાક્ષસને શ્રાપ આપ્યો, રાજા ચિત્રસેનને ત્યાં હમણાં જન્મેલા પરાક્રમી પુત્રને હાથે તારો વધ થશે.
તે કન્યાના શ્રાપથી મૃગાસુર રાક્ષસ ચિંતામાં પડ્યો, પરંતુ થોડી વારમાં જ તેણે તેનો ઉપાય શોધી કાઢ્યો. તે રાક્ષસ પ્રતીક્ષાનગરમાં પહોંચ્યો અને માયાવી માયાવી રૂપ ધારણ કરી રાજમહેલમાં ગયો. તે સમયે બધા ભરઊંઘમાં હતા. રાણી પણ ઘસઘસાટ ઊંઘતા હતા. આ તકનો લાભ લઈ મૃગાસુર રાક્ષસે રાણી ઇન્દુમતીના પડખે સૂતેલા બાળકને ઉઠાવી લઈ આકાશ માર્ગે રતનપુર આવી પહોંચ્યો. સવાર થતાં રાણીએ પડખામાં પોતાના બાળકને ન જોતા બૂમાબૂમ કરી મૂકી. આખા રાજમહેલમાં હાહાકાર મચી ગયો કે રાજકુંવરને કોઈ ઉઠાવી ગયું. રાજાએ ચારે દિશાઓમાં ઘોડેસવારને દોડાવ્યા. રાજા રાણી સોધાર આંસુએ રડી પડ્યા. રાજા ચિત્રસેને ભગવાન દત્તાત્રેયને પ્રાર્થના કરી કરગરવા લાગ્યા, હે ભગવાન, તમારી કૃપાથી અમને સંતાન મળ્યું, પણ અમારા એવા કયા પાપ કર્મો છે જેને કારણે અમારે માથે આવી એકાએક આપત્તિ આવી પડી? આમ કહી રાજા રાણી હૈયાફાટ કલ્પના કલ્પાતર કરવા લાગ્યા. આ બાજુ મૃગાસુર રાક્ષસ રાજકુંવરને ઉપાડી પોતાના રાજમહેલમાં આવ્યો અને તે બાળક સામે ઘુરકિયા કરીને જોવા લાગ્યો. પછી કંઈક વિચારી તેણે એની રાણીને બોલાવી કહ્યું, આ બાળકને તું હમણાં ને હમણાં લઈ જા અને તેના કુમળા માંસનું સ્વાદિષ્ટ ભોજન બનાવીને મને ખવડાવ. રાણી કુંવરને રસોડામાં લઈ ગઈ. તેને આવા ફૂલ જેવા નિર્દોષ બાળકને મારવાની ઈચ્છા થઈ નહીં. તેણે આ કામ પોતાની રસોઈણબાઈને સોંપ્યું. રસોઈણબાઈ પણ આવા નિર્દોષ બાળકને મારી શકી નહીં. તે નાના બાળકને લાલ કપડામાં વીંટી છાની માની મહેલની બહાર નીકળી ગઈ. તે ગભરાતી ગભરાતી વશિષ્ઠ ઋષિના આશ્રમે ગઈ. આશ્રમમાં બંને બંધે સુમસામ હતું. તેણે આશ્રમના એક ઝાડ નીચે ઘાસની અંદર બાળકને શાંતિથી મૂકી ઝડપથી ચાલી ગઈ. તે મહેલે જતા હરણનું માંસ લેતી ગઈ અને તેની ખૂબ જ સ્વાદિષ્ટ રસોઈ બનાવી મૃગાસુરને પીરસી. મૃગાસુર તો જાણે પોતાનું શત્રુનું માંસ ખાતો હોય તેમ દાંત પીસી પીસીને ખાવા લાગ્યો. તેને મનમાં થયું, હાશ, હવે પોતે મૃત્યુના મુખમાંથી ઉગરી ગયો છે. એવામાં નારદ મુનિ ફરતા ફરતા પ્રતીક્ષાનગરમાં આવ્યા અને રાજા ચિત્રસેનને મળવા રાજમહેલમાં ગયા. રાજાને તેમની આગતા સ્વાગતા કરી આસન પર બેસાડ્યા. નારદજીએ રાજા રાણીને મોઢા ઉપર ઉદાસીનતા જોઈ. તેમણે પૂછ્યું, હે રાજન, તમે બંને આમ ઉદાસ કેમ જણાવો છો? નગરમાં કોઈ પણ હલચલ દેખાતી નથી. શું રાજમહેલમાં કાંઈ અણબનાવ બન્યો છે કે શું? રાજા ચિત્રસેને આખી ઘટના નારદજીને કહી સંભળાવી. નારદજીએ થોડીવાર ધ્યાન ધરી બોલ્યા, રાજન, તમે ચિંતા કરશો નહીં. તમારા બાળકને રાક્ષસ મૃગાસુર ઉઠાવી ગયો છે, પણ ભગવાન દત્તાત્રેયની કૃપાથી તેનો વાળ પણ વાંકો થઈ શકશે નહીં. અત્યારે તમારો કુંવર મહર્ષિ વશિષ્ઠના આશ્રમમાં ક્ષેમ કુશળ છે. નારદજીની વાત સાંભળી રાજા રાણી રાજી થઈ ગયા. તેમના હરખની કોઈ સીમા રહી નહીં. તેમણે કહ્યું, મહર્ષિ, અમે હમણાં ને હમણાં ત્યાં પહોંચી જઈએ છીએ અને બાળકને લઈ આવીએ છીએ.
નારદજીએ કહ્યું, ના રાજન, તમે ચિંતા કરશો નહીં. ઉતાવળ કરવાની જરૂર નથી. તમે બાળકને મહર્ષિના આશ્રમમાંથી લઈ આવશો તો રાક્ષસને આ વાતની ખબર પડતા ફરી તે તમારા બાળકને ઉઠાવી જશે. માટે તમે તે બાળકને ત્યાં જ રહેવા દો. યોગ્ય સમય થતાં તે જરૂર તમારી પાસે આવશે. મારી ઉપર વિશ્વાસ રાખો. મહર્ષિ વશિષ્ઠના આશ્રમમાં તેનો ઉછેર સારી રીતે થઈ રહ્યો છે. નારદજીની વાત સાંભળી રાજા રાણીને રાહત અનુભવી. તેમણે બધું ભગવાન ગુરુદત્ત ઉપર છોડી દીધું. વશિષ્ઠ ઋષિના આશ્રમમાં માતા અરુંધતી વનફળ લેવા નીકળ્યા. તેમની નજર આ લાલ વસ્ત્રમાં લપેટેલા બાળક પર પડી. તેઓ અચરજ પામ્યા, અરે, આ નાના બાળકને અહીં કોણ મૂકી ગયું? તેમણે ધીમે રહી બાળકને ઉઠાવી લીધું અને ચારે બાજુ નજર કરવા લાગ્યા, પણ આજુબાજુ તેમને કોઈ મળ્યું નહીં. અંતે તેઓ આ બાળકને લઈ વશિષ્ઠ ઋષિ પાસે ગયા અને બધી વાત કરી. વશિષ્ઠે તેનું નામ નેહુલ પાડ્યું. વશિષ્ઠ ઋષિના આશ્રમમાં નેહુલ ધીમે ધીમે મોટો થવા લાગ્યો. તે આશ્રમમાં ભણી ગણી વેદ વિદ્યામાં પારંગત થયો. વશિષ્ઠ ઋષિએ જોયું કે આનામાં તો રાજ રાજવી ગુણ છે, એટલે તેમણે એને અસ્ત્ર શસ્ત્ર વિદ્યા પણ શીખવવા માંડી. નેહુલ હવે જુવાન થઈ ગયો ને તે શસ્ત્ર વિદ્યામાં પારંગત થઈ ગયો. એકવાર તેણે જાણવા મળ્યું કે બાજુના નગરમાં એક રાક્ષસ ઉલ્કાપાત મચાવી માંડ્યો છે. તે નિર્દોષ માણસોને હેરાન પરેશાન કરી મૂકે છે. તેણે આ રાક્ષસની સામે બાથ ભીડવાનું વિચાર્યું. રાક્ષસ તો પોતાની જાતને મહાન માનવા લાગ્યો. તેને થયું કે એવો મારી સામે ટકે એવો કોઈ બળિયો રહેતો રહ્યો નથી. તેણે છાનામાના સ્વર્ગ ઉપર ચડાઈ કરવાનું પણ વિચાર્યું. આ વાતની જાણ રાજા ઇન્દ્રને થઈ. રાજા ઇન્દ્રે પોતાના ગુરુ બૃહસ્પતિને આ વાતની જાણ કરી. ગુરુ બૃહસ્પતિએ રાજા ઇન્દ્રને કહ્યું, આ રાક્ષસનું મોત વશિષ્ઠ ઋષિના આશ્રમમાં રહેલા નેહુલને હાથે થવાનું છે, માટે તમે આ રાક્ષસની સામે લડવા નેહુલને મોકલો. ઇન્દ્ર બ્રાહ્મણનું રૂપ લઈ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ગયા. વશિષ્ઠ ઋષિ ઇન્દ્રને ઓળખી ગયા અને અહીં પધારવાનું કારણ પૂછ્યું. ઇન્દ્રે તે રાક્ષસની બધી વાત જણાવી. નેહુલ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં કામકાજ કરતો હતો કે તેને દેવવાણી સંભળાઈ. હે વીર નેહુલ, તું વશિષ્ઠ ઋષિ અને અરુંધતીનો પુત્ર નથી. તું પ્રતીક્ષાનગરના રાજા ચિત્રસેન અને ઇન્દુમતીનો પુત્ર છે. તું ક્ષત્રિય સંતાન છે. બાજુના નગરમાં રાક્ષસનો અત્યાચાર વધતો જાય છે ને તેનો વધ તારા હાથે જ લખાયેલો છે, માટે તું એની સાથે યુદ્ધ કરી મારી નાખ. આકાશવાણી સાંભળી નેહુલ વશિષ્ઠ ઋષિ પાસે ગયો અને આકાશવાણીની બધી વાત કરી. વશિષ્ઠ ઋષિએ તેને આશીર્વાદ આપ્યા. નેહુલે સૈનિકોની વ્યવસ્થા કરવા માંડી. ઇન્દ્ર રાજાએ તેને વજ્ર રથ અને આયુ આયુધો મોકલી આપ્યા. નેહુલ રથમાં બેસી રાક્ષસના નગરમાં ગયો ને પેલા રાક્ષસની સાથે ભયંકર યુદ્ધ કર્યું. આ યુદ્ધમાં રાક્ષસ મરાયો અને વીર નેહુલનો વિજય થયો. આકાશમાંથી દેવોએ તેને ઉપર પુષ્પવૃષ્ટિ કરી.
નેહુલે મૃગાસુરના રાજમહેલમાં પ્રવેશ કર્યો. મૃગાસુરે એક રાજકન્યાને બંધનમાં કરી હતી. નેહુલે તે રાજકન્યાને છોડાવી. રાજકન્યાને નેહુલના પરાક્રમથી પ્રસન્ન થઈ તેને સામે લગ્નની માગણી કરી. નેહુલે તેના લગ્નનો પ્રસ્તાવ મંજૂર રાખ્યો. નેહુલ તે કન્યાને લઈ વશિષ્ઠ ઋષિના આશ્રમે આવ્યો. પછી ઋષિ સાથે બધા પ્રતીક્ષા નગરમાં ગયા. મહારાજ ચિત્રસેનને જાણ થતાં તેઓએ સામૈયું કરી પોતાના વહાલા પુત્ર અને પુત્રવધૂને વધાવી લીધા. પછી રાજમહેલમાં તે બંનેના લગ્ન કરાવ્યા. ભગવાન દત્તાત્રેયની કૃપાથી તેને પોતાના પુત્રનો વિયોગ મટ્યો. રાજા રાણીએ ગુરુ દત્તાત્રેયની વાત પોતાના દીકરા વહુ વહુને કરી. બધાએ તેમની ગદગદ કંઠે પ્રાર્થના કરી, હે guru Dattatreya ભગવાન, તમે જેવા રાજરાણી રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનારી સૌને ફળજો. આવી જ કથાઓ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ કથાઓ વાર્તા સાથે.